નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આજે બીજી ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ અને ગાંધી જયંતિના દિવસે ગુજરાતભરમાં ગ્રામસભાનું સરકારશ્રી દ્વારા આયોજન કરવામાં આવેલું હતું અને આ ગ્રામસભા આજે અમારા ગામમાં પણ યોજાઈ હતી. અને જે પણ ગ્રામસભા યોજાય છે એમાં ગામના નાના મોટા પ્રશ્નો હોય, જે પણ હોય એને રજૂ કરવાનો મોકો સરકાર આપે છે, તો એ બહુ સારી વાત છે. અને અમારા lakhtar ગામમાં પણ આજે ગ્રામસભાનું આયોજન થયું હતું, તો એ ગ્રામસભાને આમ જોઈએ તો નોડલ અધિકારીને લઈને ગ્રામસભા કરવાની હોય છે, પણ પ્રશ્ન સાંભળવાવાળા જ અધિકારી કે જેઓએ સરકારશ્રીને જવાબદારી આપેલી છે તેઓ નોડલ અધિકારી જો ગ્રામસભામાં હાજર નથી રહી શક્યા અને એમનામાં જ lakhtarની ગ્રામસભા આજે થઈ ગઈ છે. બેનનું મારી પાસે રેકોર્ડિંગ પણ છે. તેઓ સરકારશ્રીના બીજા કોઈ કાર્યક્રમમાં હાજર હોવાથી lakhtarની ગ્રામસભામાં હાજર રહી શક્યા નથી. તો એવો તો કયો એવો કાર્યક્રમ છે કે જેથી કરીને lakhtarની ગ્રામસભા કરતાંય પણ એ કાર્યક્રમ એમના માટે મહત્ત્વનો હતો. અને જો એવું કોઈ પણ કાર્યક્રમ હતો તો lakhtarની ગ્રામસભાનો ટાઈમમાં થોડો પણ ફેરફાર કરવો હોત તો એ કરી શકત અને lakhtar એમના અધ્યક્ષ સ્થાને જ lakhtarની ગ્રામસભા થાત, પણ એમને એવું નહોતું કરવું અને એક જ કામમાં એક જ ટાઈમમાં બે કામ કાઢી લેવાના અનુસારે એમના હતા. એટલે એવી જ રીતે આ જે પણ નોડલ અધિકારી હતા એમના ઉપર જેટલું બને એટલું ઝડપ ઝડપમાં ઝડપી એક્શન લેવામાં આવે કે કેમ તમે ગ્રામસભામાં હાજર નથી રહ્યા. અને આવા તો અનેકો સભાઓ હશે કે જેમાં જે પણ અધિકારી જવાબદાર અધિકારીઓ છે તેઓ હાજર નથી રહેતા અને બંધ બારણે આ બધી જ વસ્તુ સમેટાવી લેવામાં આવે છે. આ તો એક lakhtar પૂરતી વાત છે, પણ આવું lakhtar તાલુકાના અનેક ગામડાઓમાં આ જ વસ્તુ થઈ રહી છે કે બંધ બારણે બધી જ વસ્તુ સમેટી લેવામાં આવે છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ જેટલા જેટલા પણ અધિકારીઓ છે એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે કે જેથી કરીને આમ જનતા જે પોતાના પ્રશ્નો લઈને ગ્રામસભામાં રજૂ કરે છે એનો સચોટ એમને નિર્ણય અને જવાબ મળી રહે.